કાંકરિયાના મુલાકાતીઓને આગામી દિવસોમાં નવું નજરાણું જોવા મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બે જલપરી બસ ખરીદશે. આધુનિક પ્રકારની આ બસ કાંકરિયાની ફરતે મુસાફરી કરાવશે. વર્તમાન સમયે તંત્ર દ્વારા જલપરી ચલાવવામાં આવે છે, પણ તે જૂની હોવાની સાથે ખાસ કોઈ સુવિધા પણ નથી. મહાનગરપાલિકા નવી બે જલપરી ખરીદવા જઈ રહી છે, જેમાં એક ડીઝલ અને એક બેટરી સંચાલિત હશે. આગળથી ગોળાકાર કાચની આ બસ વિદેશી બસ જેવો દેખાવ ધરાવતી હશે.
અમદાવાદના કાંકરિયાના આકર્ષણમાં હવે જલપરી વધારો કરશે. આ બસની વિશેષતા પર નજર કરીએ તો જલપરીમાં આરામદાયક બેઠક, એક સાથે વીસ લોકો મુસાફરી કરી શકશે. બસની ઉપયોગનો ભાગ વુડનથી ઢાંકેલો હશે, જેથી ચોમાસા દરમિયાન પણ મુસાફરી કરી શકાશે. બસમાં હશે જીપીસી સિસ્ટમ. આ ઉપરાંત કાંકરિયાના આકર્ષણો જેવા કે કિડ્સ સિટી, બાલવાટિકા, મત્સ્યઘર, પ્રાણી સંગ્રહાલયની માહિતી મળી રહે તે માટેની વ્યવસ્થા પણ હશે. મુસાફર હિન્દી, અંગ્રેજી, ગુજરાતી એમ ત્રણ ભાષામાંથી પસંદગીની ભાષામાં માહિતી મેળવી શકશે.
અત્યારની હાલની જલપરી કાંકરિયામાં ફરે છે એ વર્ષો જૂની થઈ ગઈ છે. નવી ડિઝાઇનની બે જલપરીઓ બનાવવા માટેનું ટેન્ડર બહાર પડી ગયું છે. એની ડિઝાઇન પણ નક્કી થઈ ગઈ છે. વીસ વીસ લોકો બેસી શકે એવી બે બસો આવનાર દિવસમાં બિલકુલ આધુનિક બનાવી અને કાંકરિયામાં ફેરવવાની છે.
આમ તો નવી જલપરી કાંકરિયા કાર્નિવલ વખતે શરૂ થઈ જાય તેવી તંત્રને આશા હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિને કારણે આ બાબત શક્ય બની શકી નથી. આ અંગેનું ટેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું છે અને બધું સમૂસૂથરું પાર પડ્યું તો ચાર મહિનામાં લોકો તેમાં મુસાફરી કરી શકશે. ઝલક અધ્યારુ, જીએસટીવી, અમદાવાદ.